તો ગીર સોમનાથના સાનિધ્યમાં જીલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા સડક સુરક્ષા જીવન રક્ષા કાર્યક્રમ અંતર્ગત લોકોને જનજાગૃતિનો મહત્વનો કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર દેશભરમાં ટ્રાફિકની સમસ્યા અને પૂરજોશમાં ચાલતા વાહનોને લીધે ઘણા પરિવારોના દીપ બુઝાયા છે. ટ્રાફિકના નિયમોનું કઈ રીતે પાલન કરવું એ ખૂબ જ જરૂરી છે. ત્યારે ઘણા વર્ષોથી ટ્રાફિકના વિવિધ વિવિધ બેનરો અને પ્રદર્શન રૂપી ચિત્રો બનાવનાર ભાવનગરથી ખાસ ઉપસ્થિત રહેલા અજયસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં સોમનાથના સાનિધ્યમાં ટ્રાફિક અવેરનેસનો તથા જનજાગૃતિનો મહત્વનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં જિલ્લા ટ્રાફિક પોલીસ, ડીવાયએસપી, ટ્રાફિક બ્રિગેડની સંસ્થાઓ તેમજ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સલામતી મંથ નિમિત્તે somnath મંદિરના પટાંગણમાં આજરોજ girsomnathpolice દ્વારા અહીં એક ટ્રાફિકનું ભવ્ય મોટું પ્રદર્શન રાખવામાં આવેલું છે. આ પ્રદર્શનની અંદર એવા ફોટોગ્રાફ્સ બધા મૂકવામાં આવેલા છે કે જે અહીં આવતા બધા પ્રવાસીઓ છે, યાત્રાળુઓ છે, જે પોતે વાહન લઈને આવે છે અને વાહનથી અકસ્માતો કેવી રીતે થાય છે, ક્યાં થાય છે અને કેવી રીતે બચી શકાય એ તમામ માહિતી આ પ્રદર્શનમાં આપી છે. આજરોજ આ પ્રદર્શન માટે હું girsomnath police અધિક્ષક શ્રી અને પોલીસ સ્ટાફનો આભાર માનું છું, તેમજ somnath ટ્રસ્ટનો પણ આભાર માનું છું અને somnath મહાદેવ સૌને આ પ્રદર્શન દ્વારા અને પોતાની બુદ્ધિમત્તા દ્વારા આ પ્રદર્શન જોઈ અને પોતે અકસ્માતથી બચી શકે એવી બધાને શુભેચ્છા અને એવી ભગવાનને વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.
સ્ટાર્ટ અને આજનો કાર્યક્રમ
આજે ચાલી રહેલા માર્ગ સલામતી માસ અંતર્ગત 15 જાન્યુઆરીથી આની ઉજવણી આ જિલ્લામાં પોલીસ અધિક્ષક સાહેબ જાડેજા સાહેબના માર્ગદર્શન નીચે ચાલી રહી છે. એના ભાગરૂપે આજે somnath મંદિર ખાતે ભાવનગરથી પધારેલા અજયસિંહ જાડેજા દ્વારા અહીંયા ટ્રાફિક અકસ્માત કેવી રીતે થાય છે અને તેના પરિણામો શું હોય છે તે બાબતનું બેનરો અને ફોટા દ્વારા પ્રદર્શન મૂકવામાં આવેલું છે. આ પ્રદર્શનનો હેતુ એવો છે કે આમાં પ્રજા આ પ્રદર્શનને બહોળી રીતે જોવે અને આ પ્રદર્શનથી અકસ્માતના નિયમો વિશે જાણકારી મળે, અકસ્માત થવાથી શું નુકસાની જાય છે, શું ધ્યાન રાખવું જોઈએ, આ બાબતનું આમાં દરેક ફોટા મૂકવામાં આવેલા છે. જેથી પ્રજાને અનુરોધ છે કે આ બહોળી રીતે જોવે અને ટ્રાફિકના નિયમોનું અનુકરણ કરે અને અકસ્માત થતાં અટકાવે એ ઉદ્દેશથી આ પ્રદર્શન મૂકવામાં આવ્યું છે.